આયુર્વેદને જાણો ભાગ એકાવન. અગાઉના ભાગમાં આપણે દિવસે સૂવા વિશે વિષય ઉપર વાત કરી રહ્યા હતા. કયા લોકો દિવસે સૂઈ શકે તે વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરેલી. આજે આપણે જોઈશું કે એવા કયા વ્યક્તિઓ છે જેમણે દિવસે બિલકુલ સૂવાનું ટાળવું જોઈએ. તો એક ગ્રીષ્મ ઋતુ સિવાય, એટલે કે ઉનાળાની ઋતુ સિવાય બાકીની ઋતુઓમાં દિવસે બિલકુલ સૂવું ન જોઈએ. દિવસે સૂવાથી કફ અને પિત્તનો પ્રકોપ થાય છે, ખાસ કરીને કફનો પ્રકોપ થાય છે. ગ્રીષ્મ ઋતુમાં ગરમી છે અને ગરમીના લીધે ઓલરેડી કફ શરીરમાં ઓછો થયેલો હોય છે, એટલા માટે દિવસે સૂવાથી એમાં કંઈ તકલીફ થતી નથી. જે લોકો ગ્રીષ્મ ઋતુમાં પણ રાત્રે એસીમાં સૂતા હોય છે કે દિવસે પણ એસી વગેરેમાં રહેવાનું થતું હોય છે, તો એમને દિવસે સૂવું એ કદાચ તકલીફ કરી શકશે ગ્રીષ્મ ઋતુમાં પણ. બાકીના લોકો જે બહાર સૂવે છે, ધ્યાનમાં છે કે બહુ જ જ્યારે ગરમી પડતી હોય છે તો રાત્રે પણ મોડા સુધી બફારો હોય છે, એટલે રાત્રે પણ કદાચ અગિયાર બાર વાગ્યા સુધી ઊંઘ આવતી નથી અને રાત્રિ ટૂંકી હોય છે, એટલે સવારે વહેલા પાંચ સાડા પાંચે તડકો આવવાથી આંખ ખુલી જતી હોય તો ઊંઘ પણ ઓછી મળતી હોય છે. તો આવા સમયે દિવસે સૂવાનો કોઈ નિષેધ નથી. શાસ્ત્રમાં પણ કહ્યું છે કે છ ઋતુઓમાંથી માત્ર એક જ ઋતુ કે ગ્રીષ્મ ઋતુમાં દિવસે સૂઈ શકાય. પરંતુ આ સિવાય પણ એવા ઘણા લોકો છે કે જે દિવસે બિલકુલ ન સૂવું જોઈએ. એમાં છે સૌથી પહેલાં જેનું શરીર કે વજન વધારે છે, મેદસ્વી લોકો. ઘણા લોકો વજન ઉતારવાવાળા આવતા હોય છે ત્યારે હું એમને પહેલો જ સવાલ પૂછતો હોઉં કે દિવસે સૂવાનું થાય છે? તો સૌથી પ્રથમ આપણે વજન ઉતારવા માટે શું ખાવું પીવું એ જાણવા પહેલાં એક દિવસે સૂવાનું બંધ કરવું જોઈએ. બપોરે થોડું મિતહારી, થોડું ભોજન ઓછું કરીશું અને ભોજન કર્યા પછી જો લાંબા થઈને પડ્યા નહીં રહીએ તો કદાચ બપોરની ઊંઘ ધીરે ધીરે બંધ થઈ જશે. કાં તો પછી જાગવા માટે તમે ટીવી, મોબાઈલ કે પુસ્તક વાંચવું કે અન્ય કોઈ સાથે ગપસપ કરવી કે બહાર બેસવું, આવા જો પ્રયોગો કરીને જો જાગવાની આદત પાડશું તો કદાચ અઠવાડિયું, દસ દિવસ, પંદર દિવસ તકલીફ પડશે, પણ પછી આ દિવસે સૂવાની આપણી હેબિટ બંધ થઈ જશે. બીજા જ લોકો છે કે જેને સ્નેહ એટલે કે ઘી, તેલ, માંસાહાર વગેરે વધારે ખાવાનું રોજ ખાવાનું થાય છે તે લોકો, જે લોકો ગળપણ કંઈક ના કંઈક રોજ ખાય છે કે મીઠાઈઓ વગેરે ખાવાનું નિત્ય થતું હોય છે, આવા લોકોએ પણ દિવસે સૂવાનું ટાળવું જોઈએ, કારણ કે ઘી વગેરે ખાવાથી પણ શરીરમાં કફ વધે છે અને દિવસે સૂવાથી કફ વધશે તો કફજન્ય રોગો થવાની સંભાવના છે. આ સિવાય જેને કફના રોગો ઓલરેડી થઈ ચૂક્યા છે કે કફ પ્રકૃતિના જે લોકો છે એ લોકોએ પણ દિવસે સૂવું ન જોઈએ. કફ પ્રકૃતિમાં પણ આ જ લોકો છે કે જેનું વજન વધારે છે, એવા બધા લોકો જ આવશે. આ સિવાય એવું પણ કહેલું છે કે જેને કોઈ ઝેર ચડ્યું છે એ લોકો દિવસે ન સૂવું જોઈએ. ઇવન વાગ્ભટ સંહિતામાં એવું પણ કહેલું છે, અને આપણે પણ પ્રેક્ટિકલી આ જોઈએ છીએ કે એવા બે રોગો છે કે જેમાં દિવસે અને રાત્રે એને દર્દીને સૂવાની મનાઈ છે કે સૂવા જ ન દેવો જોઈએ. એક જેને ઝેર ચડ્યું છે, આપણે ક્યારે બી કોઈને પોઈઝનસ ઇફેક્ટ થઈ હોય અને એડમિટ કર્યા હોય ત્યારે ડૉક્ટર કહેતા હોય છે કે એમની બાજુમાં બેસે રહો, એમને સૂવા ન દેતા. અને બીજું કંઈ ગળાનો એવો રોગ હોય કે કંઈક ફસાઈ જવાની કે એવી સંભાવના હોય ત્યારે બી એમનો શ્વાસ રૂંધાય છે કે કેમ, એના માટે એ વ્યક્તિને જાગતા રહેવાનું હોય છે. તો આવા વ્યક્તિઓએ દિવસે કે રાત્રે બંનેમાંથી એક પણ ટાઈમ સૂવાનો નિષેધ હોય છે. જે વ્યક્તિઓ દિવસે સૂવે છે નિયમિત, બે પ્રકાર છે. એક એમને અભ્યાસ થઈ જાય છે, તો શાસ્ત્રમાં એ પણ કહ્યું છે કે જે નિત્ય અભ્યાસ થયો હોય તો એમને અસર ઓછી થાય છે, પરંતુ એ નિત્ય અભ્યાસથી પણ પથ્ય છે પણ શરીર માટે નુકસાનકારક છે તો ધીરે ધીરે એને છોડવું જોઈએ. અને આવી રીતના અસમય એટલે કે દિવસે સમય વગર સૂવાથી જે જે રોગો થાય છે એનું લિસ્ટ ઘણું મોટું છે, પણ મુખ્ય મુખ્ય રોગોની આપણે વાત કરી લઈએ તો એક માથાનો દુખાવો થાય છે. ઘણા લોકો એવું ફરિયાદ કરતા હોય છે કે એમને માઇગ્રેન છે કે માથામાં દુખાવો થતો હોય છે. ઘણા લોકો તો એવા હોય છે કે બપોરે સૂવે એના પછી માથામાં દુખાવો શરૂ થતો હોય છે. જનરલી આ દુખાવો કફજન્ય હોય છે, તો આ બી ધ્યાન રાખીએ કે કોઈ શિરઃશૂલની કમ્પ્લેન હોય તો પહેલાં બપોરે સૂવાનું બંધ કરી જોઈએ. જેને શરીર ભારે લાગતું હોય કે આળસ જેવું લાગતું હોય, શરીરમાં સોજા આવતા હોય, આખા શરીરના અંગોમાં પીડા થતી હોય, જેની અગ્નિ મંદ હોય, જેને ભૂખ જ ન લાગતી હોય, જેનું પાચન ન થતું હોય કે અગ્નિ અગ્નિ જ નથી, ભૂખ લાગતી જ નથી, તો એ લોકો જો દિવસે વધારે સૂશે તો એમનો અગ્નિ મંદ વધશે, એટલે અગ્નિ વધારે ઓછી થશે. તો આવા લોકોએ જેને ભોજનમાં રુચિ નથી કે ખાવાની ઈચ્છા જ નથી થતી, જેને કદાચ ઉલટી જેવું લાગે જતું હોય સતત, આવા લોકોએ પણ દિવસે દિવસે સૂવાથી આ પણ રોગ થતો હોય છે. દિવસે સૂવાથી એક રોગ અત્યારે સમાજમાં થતો હોય છે કે કાયમી શરદી. કાયમી શરદીના ઘણા દર્દીઓ આવતા હોય છે, તો એમને પણ ખાસ દિવસે તો ન સૂવું જોઈએ, નહીં તો આ રોગ વધતો હોય છે.
આ સિવાય દિવસે સૂવાથી કફ વધવાથી ચામડીમાં જ્યારે કફ જાય છે ત્યારે નાની ફૂંસી કે ચકામા કે ખંજવાળ આવું બધું આવતું હોય છે. ઘણા લોકોને કંઈ તકલીફ નથી હોતી પણ આખા શરીરે ખંજવાળ આવતી હોય છે. તો આ કફ પ્રકોપનું એક લક્ષણ છે. તો એ લોકોએ પણ દિવસે જો સૂતા હોય તો એ સાથે સાથે ટાળવું જોઈએ. તો આવા ઘણા બધા વાત છે. દિવસે સૂવાથી કફ વધી જવાથી તાવ પણ આવી શકે છે. તો આ બધા રોગો થવાની સંભાવના હોય છે, એટલે આપણે દિવસે સૂવાનું ટાળવું જોઈએ. કાલે વાત કરી હતી એમ કે દિવસે સૂવાથી કફજન્ય રોગો થાય છે. અત્યારે ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ જેવા પણ રોગો જે આપણને થઈ રહ્યા છે એના પાછળ પણ એક કારણ આ દિવસે સૂવું એ છે. અને રાત્રે ઉજાગરો કરીશું તો રૂક્ષતાના લીધે વાયુ વધે છે અને વાતજન્ય રોગો ઘણા બધા થતા હોય છે. તો હંમેશા નિંદ્રા એ રાત્રે વહેલા સૂઈ જવું અને વહેલા ઉઠવું આ પ્રમાણેનું રાખવું જોઈએ. આ સિવાય ઘણા એવા દર્દીઓ છે જેને ઊંઘ વધારે આવે છે અને ઘણા એવા છે કે જેને ઊંઘ બિલકુલ નથી આવતી. તો એના માટે શું ઉપાયો કરવા જોઈએ તે વાત આપણે કાલે કરીશું. ધન્યવાદ.